નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાની બેઠક મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં સરકારના તમામ પ્રધાનો અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરવા જશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ અયોધ્યામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્રણ અલગ અલગ સંમેલન કરશે તે અંગે પણ નિર્ણય લેવામાં આવ્યો છે. આજે ચોવીસ જાન્યુઆરીની કેબિનેટ બેઠકમાં ચર્ચા બાદ અંતે રામલલ્લાના દર્શન માટે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની તારીખ નક્કી કરવામાં આવી છે. ચોવીસ ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી સહિત સમગ્ર પ્રધાનમંડળ અયોધ્યા જશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ અને દંડકો પણ અયોધ્યા જશે અને ભગવાન રામના દર્શન કરશે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રભુ શ્રીરામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની ઐતિહાસિક ઉજવણી થઈ ત્યારે હિન્દુ ધર્મ સાથે જોડાયેલા વિશ્વભરના લોકો રામમય બની ગયા છે. આ પ્રસંગને યાદગાર બનાવવા રાજકોટના શિક્ષકે ભગવાન રામ સીતાનું અદ્ભુત ચિત્ર કંડાર્યું છે. આ અવસરને યાદગાર બનાવવા માટે લોકો કંઈક ને કંઈક યોગદાન આપી રહ્યા છે. આવું જ એક યોગદાન ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવનાર રાજકોટના શિક્ષક નિકુંજભાઈ વાગડિયાએ આપ્યું છે. આ શિક્ષકે ચોવીસ કેરેટના શુદ્ધ સોનાના રંગથી ભગવાન શ્રી રામ સીતાના સ્વયંવરનું ઐતિહાસિક ચિત્ર પેપર પર તૈયાર કર્યું છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો દેશના એકમાત્ર માતૃગયા તીર્થ તરીકે પ્રખ્યાત ગુજરાતના સિદ્ધપુર ખાતે હવે શ્રાદ્ધ તેમજ તર્પણ વિધિ માટે ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. શ્રદ્ધાળુઓ માટે ઓનલાઈન બુકિંગની આ સુવિધા આગામી એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી પ્રારંભ થશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સંચાલિત સિદ્ધપુર માતૃગયા તીર્થ અતિ પ્રાચીન, ઐતિહાસિક, ધાર્મિક અને પવિત્ર નગરી સિદ્ધપુર પાટણ ખાતે આવેલ છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો સાબરકાંઠાના હિંમતનગર તાલુકા અને શહેરમાં રામ મંદિર પ્રતિષ્ઠાને લઈ પ્રસાદનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. હિંમતનગર તાલુકાના તમામ ગામ અને હિંમતનગર શહેરના દરેક હિન્દુ પરિવારોના ઘરે ઘરે પ્રસાદનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, શામળાજી મંદિરના ટ્રસ્ટી સિદ્ધાર્થ પ્રફુલભાઈ પટેલ તથા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાએ પ્રસાદ વિતરણની શરૂઆત કરાવી હતી. આગળના સમાચાર જોઈએ તો લોકસભાની કુલ છવ્વીસ જેટલી બેઠકો કબજે કરવા ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ગુજરાત કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના ચૂંટણી કાર્યાલય સહિત છવ્વીસ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે ચોવીસ જાન્યુઆરીએ ગુજરાતની મુલાકાતે હતા, ત્યારે તેમણે ભાજપના તમામ છવ્વીસ સાંસદોના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ દાવો કર્યો છે કે ગુજરાતમાં ભાજપ ફરી એકવાર છવ્વીસ બેઠકો મેળવીને જીતની હેટ્રિક મારશે. ભાજપ તમામ રીતે અગ્રેસર બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં જૂના રેકોર્ડ તોડી નવો કીર્તિમાન સ્થાપશે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર કાર્યાલયના ઉદ્ઘાટન બાદ તેમણે આ નિવેદન આપ્યું છે. તેઓએ આશાવાદ રજૂ કર્યો છે કે ગુજરાતની જનતા ફરી એકવાર પીએમ મોદીને પોતાના આશીર્વાદ આપશે અને છવ્વીસ બેઠકો જીતાડવામાં મદદરૂપ થશે. બીજા રાજકારણના મોટા સમાચાર જોઈએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ઇન્ડિયા ગઠબંધનને મોટો ઝટકો આપ્યો છે. તેમણે બુધવારે એકલા હાથે લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી છે. ટીએમસી અને કોંગ્રેસ વચ્ચે બેઠકોની વહેંચણીને લઈને લાંબા સમયથી સંઘર્ષ ચાલી રહ્યો હતો. જ્યારે બંને પક્ષો વચ્ચે વાતચીત ન થઈ શકી ત્યારે ટીએમસીએ એકલા હાથે લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ટીએમસી અને કોંગ્રેસ વચ્ચે બેઠકોની વહેંચણીને લઈને લાંબા સમયથી સંઘર્ષ ચાલી રહ્યો હતો. જ્યારે બંને પક્ષો વચ્ચે વાતચીત ન થઈ શકી ત્યારે ટીએમસીએ એકલા હાથે લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી. સ્વાભાવિક છે કે લોકસભા ચૂંટણી પહેલા ઇન્ડિયા એલાયન્સની એક વિકેટ પડી ગઈ છે.